નમસ્કાર મિત્રો, મારી પીકે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાના તમામ તાજા સમાચાર સૌથી પહેલાં જાણવા માટે અમારી પીકે ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે જમ્મુ અને કાશ્મીરના પૂંછ જિલ્લામાં એક હૃદયદ્વારક ઘટના સામે આવી છે. એક સ્થાનિક ક્રિકેટરનું રોડ અકસ્માતમાં મૃત્યુ થયું છે. આ અકસ્માત ત્યારે સર્જાયો જ્યારે એક વ્યક્તિ અચાનક તેની કારનો દરવાજો ખોલ્યો. આ દરમિયાન બાઇક ચાલક ક્રિકેટર કારના દરવાજા સાથે અથડાયો હતો. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ટક્કર બાદ ક્રિકેટર રસ્તા પર પડી ગયો અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા બાદ તેનું મોત નીપજ્યું છે. આ સમગ્ર ઘટના નજીકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ ગઈ હતી. ક્રિકેટરની ઓળખ ફરીદ હુસેન તરીકે થઈ છે, જે પૂંછનો રહેવાસી છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.